સુરતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા મજૂરી વિના રેલી કાઢવાના કિસ્સામાં અલથાણ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે બે કાર કબજામાં લીધી છે તથા એબીવીપીના કાર્યકર્તાઓના નિવેદનો લેવાનું શરૂ કર્યું છે.
સુરતના અલથાણ વિસ્તારમાં એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા કથિત રીતે મંજૂરી વિના રેલી કાઢવા મામલે અલથાણ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી છે અને એબીવીપી કાર્યકર્તાઓના નિવેદનો રેકોર્ડ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. તપાસ દરમિયાન પોલીસે બે કારો કબજામાં લીધી છે. આ કારો રેલી સંદર્ભમાં વપરાય હોવાની શંકા છે. મામલાની વધુ તપાસ દ્વારા ચાલુ છે. પોલીસ તપાસ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ગત તારીખ 19 ડિસેમ્બર 2025ના રોજ અલથાણ વિસ્તારમાં આવેલ ડીઆરબી કોલેજ ખાતે એબીવીપી જે સંગઠન છે એમની કાર્યકારિણીની બેઠક હતી. એ દરમિયાન જેમની વરણી થયેલ જે ઉમેદવારો હતા એ લોકો એમના આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે છે ગાડી સાથે એમણે એક સરઘસ કાઢેલું. એ સરઘસની અંદર એક વિડીયો વાયરલ થયેલો. એ વાયરલ વિડીયોને જોતા એની અંદર અમુક કાળા કાચવાળી ગાડીઓ તથા અમુક ગાડીઓમાંથી જે છે ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય એવું વિડીયોની અંદર સ્પષ્ટ જણાઈ આવેલ. જેથી આજરોજ જે છે જે ગાડીઓ સરઘસમાંથી એ પૈકીની બે ગાડીઓને પોલીસે જે છે જમા લઈને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે.
કેટલું જોખમી રીતે એ લોકો આ રીતે?
જે રીતે વિડીયોની અંદર જોઈ શકાય છે કે ચાલક ગાડી ચલાવતા હતા એ દરમિયાન જે ફ્રન્ટ સાઈડની જે વિન્ડો છે એની અંદરથી પણ જે અમુક દેખાતા ઈસમો જે છે બહાર નીકળેલા હોય, ચાલકે આ દરમિયાન ગાડી ચલાવવી જોઈતી નહોતી, પરંતુ છતાં પણ એ ગાડી ચલાવતા રહે છે, એટલે એમના વિરુદ્ધ ભયજનક ડ્રાઇવિંગનો ગુનો દાખલ કરે.
મારું નામ લક્ષ્મણનાથ યોગીરાજ, સુરત મહાનગર મંત્રીની જવાબદારી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
શું ઘટના બની આજે અને કેમ ને શું કાર્યવાહી?
જે ઘટના આપણે 19 તારીખની જે ઘટના ઘટી, જે રેલીના માધ્યમથી સોશિયલ મીડિયામાં જે વાયરલ થયું છે, એ જે રેલી હતી એમાં વિદ્યાર્થી પરિષદની 2025-26ની નવી કારોબારીની નવા દાયિત્વવાન કાર્યકર્તાઓની વિદ્યાર્થીઓની ટીમની પસંદગી કરવા માટે હતી. એમાં નવા વિદ્યાર્થીઓના થકીથી થોડું ઉત્સાહમાં આવીને એ લોકોએ રેલીના માધ્યમથી થોડા બહાર આવી ગઈ. જે ઘટના ઘટી એના માટે વિદ્યાર્થી પરિષદે કડકમાંથી કડક એક્શન લીધું છે અને બીજી વાર એવી ઘટના ના ઘટશે એના પર પ્રયાસ કરશું, ધ્યાન રાખશું.
શું કાર્યવાહી થઈ છે પોલીસ તરફ?
પોલીસ તરફથી પણ જે નિયમોના અનુસાર જે થવાનું હશે તે બધું કાર્યવાહી પોલીસે પણ એમના હાથ ધરી છે અને અમને પણ એમણે સહયોગ આપ્યો છે.
જે વિદ્યાર્થીઓ બહાર નીકળ્યા એને શું સૂચના?
એ જે વિદ્યાર્થી બહાર નીકળ્યા છે એમને પણ અમે સૂચના આપી છે કે બીજી વાર એવી આપણે ઘટના ના ઘટે અને એના પર ચોક્કસપણે બધા ધ્યાન આપે.